જે કચ્છની અંદર ભગવાન શ્રી રામચંદ્રજી પ્રગટ થયા છે, અહીંયા પ્રગટ થવાનો વાત આવે છે, જન્મ લેવાનો નથી આવ્યો. માતા કૌશલ્યા સુઈ રહી છે અને ભગવાન પ્રગટ થયા છે. એક તેજ પુંજ અહીંયા મહાદેવજી માતા પાર્વતીજીને સમજાવી રહ્યા છે કે હે દેવી, હવે તમે અયોધ્યાની અંદર નજર તો નાખો, ભગવાન પ્રગટ થયા છે. અને ભગવાન પછી કેવી રીતે પ્રગટ થયા? એ તો ચતુર્ભુજ નારાયણ છે, ચાર ભુજા છે, શંખ, ચક્ર, પદ્મ, આ બધું અસ્ત્રો ભગવાનને હાથમાં છે અને પ્રગટ થયા. જ્યારે માતા કૌશલ્યાજીને ખબર પડી કે મારા પુત્ર જન્મ લઈ ચૂક્યો છે, તો ભગવાન પ્રગટ થઈને તરત માતા કૌશલ્યાને ખાલી એટલું જ કીધું કે માં, જલ્દી કહો મારે શું કામ કરવું છે. તમે કહો તો રાવણને આજે જઈને મારી આવું, તમે કહો તો ધર્મની સ્થાપના અત્યારે કરી દઉં. ત્યારે માતા કૌશલ્યા ખાલી એટલી બોલીએ કે તારા જેવો પુત્ર મેં આજ સુધી જોયો જ નથી. જન્મતા બેત મારવા પીટવાની વાતો કરતા હોય એવો પુત્ર કોઈને જોયો? ત્યારે ભગવાને કીધું કે માં, મેં પહેલી વાર પહેલી વાર અવતાર લઉં છું, એટલે મને ખબર નથી બાળક કેવા હોય છે. ત્યારે માતા ખાલી એટલી બોલી છે કે માતા પોને બોલી સોમત ડોલી તજહુ તાત યહ રૂપા. કહે બાળક, હે તાત, તું આ રૂપને પહેલે તજ, કેમ કે તારો જેવો પુત્ર ન હોય, છ ફૂટનો કોઈ પુત્ર જન્મ લે તો માં તમે કયો તો શું કરું કે નાનકડો જેવો ગગો, નાનકડો જેવો બાળકનો રૂપ ધારણ કરવું પડે. ભગવાને તરત નાનો બાળક થઈ ગયો છે, તોય ભગવાન રોતા તો નથી. આ શાસ્ત્ર પ્રમાણ છે. અને બાળક તો રોવે જન્મતા બે. અહીંયા બાળકનું કીધું છે કે તું નાનકડો જેવો બાળક શિશુનો રૂપ ધારણ કરી લે. ભગવાને નાનકડો જેવો બાળક થઈ ગયા છે તો રોતા નથી. પછી કહે છે કે માં, હવે મારે શું કરવું? ભગવાન પણ માને પાસે શીખી રહ્યા છે કે મારે શું કરવું. એ જ વસ્તુ અમે જો અમારા જીવન કે અંદર ઉતારીએ ને બાપ, તો સમજી લેજો કે આપણે પણ માને પાસે શીખવું પડે છે કે આપણે કયા માર્ગે જવું છે. એ આ ભારત વર્ષની નારીઓ, આ ભારત વર્ષની જે માઓ છે ને, એ માઓને કહેવું ન પડે કે બાળકને કઈ વસ્તુ દેવી છે, કઈ નથી દેવી. હા, ઘડીક ફેર પરિવર્તન થાય છે સંસ્કાર દેવામાં કે એ ખાલી પોતાને સ્વાર્થને આધીન થઈને કે મારી સેવા કરશે એટલે એટલું જ શીખવાડવું છે કે નહીં. ધર્મો રક્ષતિ રક્ષતા, અગર ધર્મની રક્ષા કરતા જો માવડીઓ શીખવાડે ને તો આપણે શાસ્ત્રો તો માની રક્ષા કરતા બતાવે જ છે, આપણે ધર્મની અંદર આવે જ છે. નહીં તો પહેલે ક્યાં વૃદ્ધાશ્રમો હતા? પહેલે કઈ વૃદ્ધાશ્રમો નહોતા. એટલે ભગવાન નાનકડો જેવો બાળક બની ગયો કે માં હવે મારે શું કરવું? ત્યારે માતા બોલી છે કે જૈસે સો લીલા અતિ પ્રિય શીલા, યહ સુખ પરમ અનુપા. કે હવે તમે નાના જેવા બાળકની લીલાઓ કરો. કેમ કે મા બાપ માટે નાના બાળકની જે નાની નાની લીલાઓ હોય ને એ બહુ સારી લાગે છે. ઠુમુક ઠુમુક દોડતો હોય આખા આંગણામાં, અને એ બાળકને પાછળ પાછળ માં દોડતી હોય ખવડાવવા માટે, એ લીલા કરવા માટે માતા કૌશલ્યા ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને કહી રહી છે. અહીંયા તુલસીદાસજી મહારાજ કહી રહ્યા છે, ખાલી એટલો તમારે જીવન કે અંદર એક ચોપાઈ મગજમાં આવી જાય ને કે ગા યહ ચરિત્ર જે ગાવઈ હરિપદ પાવઈ તેના પરઈ ભવ કૂપા. ખાલી એટલો ચરિત્ર તમે તમારા જીવન કે અંદર ઉતારી લ્યો કે તમારા બાળકને શું સમજાવવાના છે, કયા સંસ્કાર દેવાના છે, એટલે તમારે બારા ઘડીએ આ ભવકૂપમાં ન પડવું પડે. આ ચોરાસી લાખ જન્મના ભવકૂપમાં પડવું ન પડે. પણ ભગવાને તો અહીંયા મારા અવતાર લીધું છે કોના માટે? વિપ્રુધેન સુર સંત હિત લીન મનુજ અવતાર. આપણો પરબ્રહ્મ પરમાત્મા કેટલો દયાળુ છે. અને બ્રહ્મને કઈ પડી? આપણે ભગવાનની પડી નથી, ભગવાનને અમારી પડી. લ્યો, આ એક વિચાર કરવા જેવી વસ્તુ છે કે આપણે ભગવાનની બિલકુલ નથી પડી, ભગવાનને આપણે પડી છે. અહીંયા શાસ્ત્રો પુરાવો આપે કે વિપ્ર ધેન સુર સંત હિત, યાની બ્રાહ્મણો, ગાયો અને સંત અને દેવતાઓ, એને માટે ભગવાન અવતાર ધારણ કરે છે. પણ આપણે એ મર્યાદાને ભૂલી જઈએ, અહીંયા બધે માયામાં પ્રોહિત થઈ જઈએ. ભગવાનનો જન્મ થઈ ચુક્યો છે અને ભગવાન હવે ધીમે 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 મોટો થશે ને, છઠ્ઠીનો દિવસ આવવાના છે. હજી નામકરણ સંસ્કાર આપણે નથી કરાવતા, પણ આજકાલ તો કોણ કરાવે છે? જન્મ થયો નથી એ પહેલા નામ તો આપણે નક્કી કરી જ લીધું હોય. ઓલાનું નામ પિન્ટુ મૂકશું, અગર પિન્ટુ નહીં તો પિંકી મૂકશું. અને પહેલા એક પહેલા એક નિયમ એવો હતો કે બાળકના નામકરણ સંસ્કાર ખાલી ગુરુ કરતા હતા.
કેમ કે ગુરુને ખબર છે આ બાળકને શું થવું છે, શું બનવું છે, અને ભવિષ્યની ગુરુને ખબર હોય. ઈ ગુરુ લોકો પહેલે બાળકોના નામકરણ સંસ્કાર કરતા હતા, પણ ધીરે ધીરે પ્રથા બદલાવા મળી અને ગુરુ તો આપણે જીવનમાં રહ્યા નથી, એટલે ફઈને માથે મૂક્યું, ફઈ નામ મૂકી દે. હવે તો ફઈ તો ખૂણામાં રહી ગઈ, કેમ કે ફઈનો સંબંધ પૂરો થઈ ગયો. હમ દો હમારે દો, બાકી કે ભાડ में જાને દો. કેમ કે સંબંધ આગળનો છે જ નહીં, આપણે એક બે એક બે કરીને પૂરો કરી નાખ્યું છે. હવે એને ફઈ મળે નહીં, કાકો મળે નહીં, કાકી મળે નહીં, તો એને કોણ બતાવશે કે તારો કયા માર્ગ સારું છે? એટલે હવે તો મમ્મી પાપા નક્કી કરી લે, ફોન में જોઈ લે નામ નવા, શું કહેવાય, નવે જમાનાના નવા નામ, કયા નામ મૂકવું છે અમારા કાકાનો. એટલે કહેવાનો મારો તાત્પર્ય એટલું છે કે જે શાસ્ત્ર પ્રમાણમાં જે પરંપરાઓ ચાલી આવી છે એ પરંપરાને આપણે જો વિચાર કરીને ગુરુ શરણમાં પોગીને ગુરુના માધ્યમથી જે આપણે ચાલીએ ને, તો એનો ઈ સમાજ ને એનો ઈ તમારો સંસાર તમને કોઈ દિવસ દુશ્વર નહીં લાગે. અરે જે જે કરે છે એ ભરે છે, એને માટે મૂકી દો. આપણે કયા માર્ગે જવું છે એ આપણે નક્કી કરવાનો છે. એમાં સૂર્યકુલમાં ભગવાનનો અવતાર થયો છે. સૂર્યનારાયણ તે દિવસે એક મહિનાનો થઈ ગયો છે. એક મહિનાનો દિવસ એટલે કેમ કે એક મહિના સુધી બાળકને બહાર આપણે લાવતા નથી, ઘરમાં તે સૂર્ય દેખાડતા નથી એક મહિના સુધી, એવો નિયમ છે. હવે સૂર્યનારાયણના કુલમાં જઈને મારા ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારે જન્મ લીધું છે, એમ તે અવતાર લીધું છે. એટલે સૂર્યનારાયણ વિચાર કરીને થઈ ગયો કે હવે મારે જાવું જ છે એક મહિના સુધી. અમુક સંતો એમ કહે છે કે અયોધ્યાની અંદર એટલો આનંદ છે કે કોઈને ખબર જ નથી રહી દિવસો રાત એટલે શું. એક મહિના સુધી ઉત્સવો ઉજવવામાં આવ્યા છે અને દશરથજી ચારો ભાઈઓના જન્મ પછી ચારો ભાઈઓના નામકરણ સંસ્કાર ગુરુજીને બોલાવવા માટે મોકલે છે અને ગુરુજી આવીને ભાઈઓના નામકરણ સંસ્કાર કરે છે. ઇનકે નામ અનેક અનુપા, मैं નૃપ કહેમ સ્વમતિ અનુરૂપા, સો સુખ ધામ રામ અસનામા, અખિલ લોકદાયક વિશ્રામા. કે આ આખા જગતનું પાલન કરનાર, આખા જગતને શાંતિ પોગાડનાર જે મોટો દશરથ કૌશલ્યાજીનો પુત્ર છે, એનો નામ સુખ જે પોગાડે એનો નામ રામ રાખીએ.
પછી બીજો જે કેકઈનો પુત્ર છે એ આખા ભારતના આખા વિશ્વના ભરણ પોષણ કરશે, એનું નામ ભરત રાખશું. એવી રીતે ગુરુજીએ નામકરણ સંસ્કાર કર્યા છે. પછી શત્રુઘ્નનો વારો આવ્યો કે કૌશલ્યાજી ની ગોદમાં જે બે બાળકો છે, કેમ કે એમાં એક પરિવર્તન છે, એકબીજાના બાળકોને બધે અલગ અલગ રાનીઓ રમાડતી હતી અને ઈ કોઈને બાળક ક્યાં છે ઈ કોઈને ખબર જ નથી. સુમિત્રાજીને જે બે પુત્રો હતા એમાં તે જે મોટો શત્રુઘ્ન હતા, ત્યારે ગુરુજીએ કીધું કે આ મોટા પુત્રનું નામ શત્રુઘ્ન મૂકશું. હવે તમે એક વિચાર કરજો, આખી રામકથા પૂરી થઈ ગઈ, પણ શત્રુઘ્ન કોઈ લડાઈ લડવા માટે ગયા નહીં. એનું શું કારણ? નામ શત્રુઘ્ન, પણ લડાઈ લડવા તો ગયા નથી. એનું કારણ છે, જેને છ ઇન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કરી લીધી હોય, જેના તે છ ઇન્દ્રિય સંચાલિત થતી હોય, જે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ને ભસ્મ કરીને બેઠા હોય એવા શત્રુઘ્ન. તમારા જે દુર્ગુણો છે એ દુર્ગુણોને ઉપર વિજય પ્રાપ્ત કરીને બેઠા હોય એ શત્રુ તો આપણા જીવનના ઈ જ છે, બહારના શત્રુઓ નથી. આપણે અંદર જે દુર્ગુણો છે એ જે શત્રુઓ છે એને ઉપર વિજય પ્રાપ્ત કરી લેવું. અને બધે તે નાના બાળકનું નામ જે પ્રભુ શ્રી રામની સેવામાં રહેવાના છે એનો લક્ષ્મણ મૂકવામાં આવ્યો છે. લક્ષ્મણ ધામ રામ પ્રિય સકલ જગત આધાર, ગુરુ વશિષ્ઠ તે રાખા લક્ષ્મણ નામ ઉદાર. કે લક્ષ્મણજીનું નામ મૂકવામાં આવ્યું છે કે આ આખે જગતનો આધાર છે. જગતનો આધાર એટલે પોતે આ પૃથ્વીને પોતાના મસ્તક ઉપર લઈને બેઠા છે અને એ આખી પૃથ્વીનું સંચાલન કરી રહ્યા છે, એનો નામ લક્ષ્મણ મૂકવામાં આવ્યા છે. એમ પછી ભગવાન શ્રી રામચંદ્રજીની નાની નાની લીલાઓ બતાવવામાં આવે છે કે ભગવાન માં છે ને, ભગવાનને થોડાક શૃંગાર કરી દે, નવડાઈ દે, ધોવડાઈ દે, શૃંગાર કરીને પછી મારે પાલણામાં હોવડાઈ દે, પછી બીજો કામ કરે.
આજે ઈ પણ ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને માતા કૌશલ્યા નવડાઈ ધોવડાઈને પાલના મેં પોડાવ્યા છે. અને પછી એને એવું થયું કે ઓલા ભગવાન આટું છે ને, ભગવાનને જઈને થોડો ભોગ મૂકી આવો, આરતી પૂજા ભગવાનની સેવા કરી લઉં. કેમ કે માં છે ને પહેલે બાળકની સેવા કરશે, પછી ભગવાનની સેવા કરશે. એનાથી શું સમજાય? આપણે આપણે ઘણા લોકો નથી કહેતા બાળક હોય ભગવાનનો જ રૂપ હોય, કેમ કે એની અંદર કોઈ વસ્તુ આવે જ નહીં. એમ જળાપણ તો બિલકુલ ન આવે. એકબીજાને જોઈને બળીએ ને એ તો એના અંદર હોય જ. હા, ઘડીક હોય તારે જોડે બાંધી લેવું, પછી બસ બીજે જઈને પછી એને જોડે ભાઈબંધી થઈ જાય. એટલે એટલે કહેવામાં છે કે બાળકને અંદર પ્રભુનું જ રૂપ જોવામાં આજકાલની માતાઓ આવે છે. માતા કૌશલ્યા પણ ભગવાનને પોડાવીને ભગવાનની સેવા કરવા માટે જ્યારે ગયા, કેમ કે ત્યાં તો ફલ ફ્રૂટ બધું રાખ્યા હતા, તો ભગવાન ત્યાં જ બેઠે બેઠે ભોગ આરોગતા હતા. માતાને વિચાર આવ્યો કે હજી નાનકડો જેવો બાળક છે, કાંઈ દૂધ કે સિવાય કાંઈ ખાઈ શકતા નથી, અને આ કરી શું રહ્યા છે? તરત દોડીને આવી જ્યાં ભગવાનને પોડાયા હતા. એક વાર જનની અનવાએ કરી સિંગાર પલના પોડાએ, નિજ કુલ ઈષ્ટ દેવ ભગવાના પૂજા હનુ કીન અસાના. કે ભગવાનની પૂજા કરવા દેતા નથી, ભગવાન એવી લીલા કરી રહ્યા છે. પણ માં માં તો માં તરત દોડી પાલના મેં ભગવાનને હમણાં સુપડાઈને આવી અહીંયા પોગ્યો કેમ? ભગવાને ધીરે ધીરે લીલા દેખાડી છે અને એ લીલા દેખાડતા દેખાડતા માં વિચલિત થઈ ગઈ છે. આખી અયોધ્યાની અંદર ભગવાન રામે માં કૌશલ્યાજીને જ પૂર્ણ રૂપ દર્શન દીધા છે, બીજા કોઈને દર્શન કરાવ્યા નથી. પોતે દશરથજીને દર્શન નથી કરાવ્યા. ભગવાન તો પછી માં પોતે ચતુર્ભુજ રૂપ में બેઠી ગયા છે. માં કહે છે કે પ્રભુ હું બીજા છું, આ રૂપ में જો તમે રહેશો તો મારો મમતત્વ ખતમ થઈ જાય, હું તમને લાડ ન કરી શકું. કેમ કે લાડ કરવા માટે તો માને તો પહેલા મારો દીકરો જ બનવું પડે. હવે તમે ભગવાન બનશો તો હું લાડ કેમ કરીશ? પછી ભગવાને પોતાની માયાને આધાન કરીને માને બધી વાતો ભૂલવાડી દીધી છે. એમાં એક દિવસ ભગવાન મિત્રો જોડે રમતા હતા, રમતા રમતા દશરથજી ત્યાં આવ્યા. બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ દશરથજી બોલાવી રહ્યા છે, ભગવાન આવી નથી રહ્યા. રામ એ રામ, આવો ને આપણે જમી લઈએ. આપણે નથી બાળકને બોલાવીએ, ગમે તે કામ કરીને આવીએ અને તરત બાળકને હાથ કરીએ. દશરથજી હાથ કર્યા પણ રામજી આવ્યા નહીં. હવે જયારે રામજી નહોતા આવ્યા તો માતા કૌશલ્યાને કીધું છે કે દેવી, તમે બાળકને બોલાવો ને, મારે આજે એને જોડે જમવું છે. માતા કૌશલ્યાએ નામ લીધું છે કે રામ, નાના નાના મિત્રોને જોડે, ભાઈઓને જોડે રમતમાં એનો મન છે એટલે આવતા નથી, પણ માએ જઈને તરત એને આગળ તે પકડી લીધું. કેમ કે ભાગવા મળ્યા, માં આવે છે એટલે આગળ જઈને પકડી લીધું. એટલે સમજી લેજો, ભગવાન છે ને આવી રીતે હાથ નહીં આવે. ખાલી આપણે જાપ કરતા રહેશું ના કે રામ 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 તો ભગવાન હાથ નહીં આવે. એને માટે તો કૌશલ્યા જેવી માં બનવું પડશે. ભગવાન આડો ભાગતો હોતો એના તે સામે જઈને ઊભો થઈ જવાનું. ભાગ ક્યાં ભાગ? એટલે પુરુષાર્થ કહેવાનું તુલસીદાસજી મહારાજ એટલું જ કહે છે કે એને જોડે જોડે પુરુષાર્થ કરવાનો. જાપ તો કરવાના જ છે, પણ એને જોડે જોડે પુરુષાર્થ થાય તો ભગવાન તમારે સામે આવીને ઊભો થઈ જાય મારા ભાઈ. અને ત્યાં સુધી ભગવાન પણ તમને જોશે નહીં, તમારે આગળ આગળ ભાગી જાય છે. આવી રીતે ભગવાન લીલાઓ કરી રહ્યા છે. એક સમય એવું આવ્યું કે ચારો ભાઈ થોડાક મોટા થયા છે, અને મોટા થયા તો બાળકોને પછી ભણવા માટે તો મોકલવું ને. ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર ના પિતા પોતે દશરથજી એટલા મોટા થઈ ગયા, એટલા ચક્રવર્તી હતા, પણ બાળકોને તો ગુરુકુલ મેં જ મોકલ્યા. ને એને પાસે પૈસાની કોઈ કમી નહોતી કે નિસાર ન ખોલી શકે, પણ નહીં, આ આપણી દેશની પરંપરા. ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ, અલપ કાલ સબ વિદ્યા પાઈ. અહીંયા તુલસીદાસજી આપણને શું કહેવા માંગી રહ્યા છે એ આપણે વિચાર કરવા જેવું છે. દશરથજી મહારાજ હતા, એટલા ચક્રવર્તી રાજા હતા, છતાં એને પોતાના બાળકો ગુરુકુલ મોકલ્યા. આજ આપણે પાસે જરીક સંપત્તિ બધી જાય તો માસ્તરને ઘરે બોલાવી ટ્યુશન કરવા માટે. પણ તુલસીદાસજી અહીંયા તમને અલગ જ સમજાવી રહ્યા છે કે ગુરુ એટલે શું? ગુરુ એટલે શું? આ વસ્તુ આપણને તુલસીદાસજી સમજાવી રહ્યા છે કે અખિલ બ્રહ્માંડ નાયક જેને કહેવામાં આવે.